હવે બેટા, તું આવી ગઈ? ઊભી રહે, હું ભાઈને બોલાવું હો.
મારું ગિફ્ટ.
અત્યારે તો મારા કન નથી, પણ જ્યારે હું મોટો થઈશ ને ત્યારે તને એક ઘર લઈ આપીશ.
હા બેટા, તો ઘર લઈ આવજે, પણ એક મોટી થઈને તો સસરે જતી રહેશે, ત્યાં ઘર લઈ આપજે. બેનને જે ઘર લઈ આપવાનું કીધું છે ને, એ મોટો થઈને યાદ રાખીને લઈ આપજે.
અરે ભાઈ જયું, જોને આ વરસ જતા વાર પણ ના લાગી, આ રક્ષાબંધન પણ આવી ગઈ.
હા ભાઈ, સાચી વાત છે.
કિશન!
અરે માસીએ બૂમ પાડી, શું થયું હશે?
કઈ નહીં યાર, ઘરે જઈશું તો જ ખબર પડશે ને કે શું થયું છે. ચાલો આપણે જઈએ.
આ કિશન આવી ગયો.
ભાઈ, મારું ગિફ્ટ.
અરે હજી થોડો વધારે તો મોટો થવા દે, પછી આપીશ ને ગિફ્ટ તારું.
આટલો મોટો તો થઈ ગયો, હજી તારે કેટલું મોટું થવું છે?
હજી તો નાનો છું, હજી થોડો મોટો થઈ જવા દે. મને યાદ છે કે મારે તને શું ગિફ્ટ આપવાનું છે.
હા હા, અમને પણ ખબર જ છે કે તું ક્યારે ગિફ્ટ આપી દે.
કિશન, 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 કિશન! ભાઈ ભાઈ, મેં ત્યારે જતો હતો ને ત્યારે પેલો કિશન રસ્તામાં પડી રહ્યો હતો, તો મેં એની મદદ કરવા માટે ગયો ને તો સાલો મને જ ઉપરથી પથ્થરો લઈને મને મારવા દોટ માર્યો.
શું વાત કરે છે?
અરે હપુચો ગાંડો થઈ ગયો છે.
ના હોય.
હા યાર, જો આવ્યો.
હું ઘરે ગઈ હતી પણ ઘર તો લોક હતું. મારો ભાઈ અને માસી ક્યાં છે?
બેન, એકચ્યુઅલી એમાં એવું થયું છે કે તમારા મેરેજ બાદ માસી પણ ગુજરી ગયા અને એના સદમામાં આપણો કિશન પણ ગાંડો થઈ ગયો અને અત્યારે અહીં ત્યાં અહીં ત્યાં કરીને બધે રખડી ખાય છે.
પણ મારો ભાઈ છે ક્યાં?
હવે એ તમને આપણા ગામના ગેટ જ મળશે.
મને જલ્દી લઈ જાઓ એમની પાસે.
ચાલો. બેન, જે દિવસે માસી ગુજરી ગયા ને એ દિવસે અમે તમારા ઘરે પણ આવ્યા હતા, પણ એ દિવસે તમારું બારણું બંધ હતું અને કોઈ ઘરે કોઈ હતું જ નહીં.
ભાઈ, તું મને મારા ભાઈ પાસે જલ્દીથી લઈ જા.
હા બેન, ચલો લઈ જાઉં. બેન, જરા સાચવીને, આ સાવ ગાંડો થઈ ગયો છે, પથ્થર પણ મારે છે.
મારું ગિફ્ટ. ભાઈ, મારું ગિફ્ટ.
બેનને જે ઘર લઈ આપવાનું કીધું છે ને, એ મોટો થઈને યાદ રાખીને લઈ આપજે.
મને મારો ભાઈ જોઈએ છે, મને આ બધું નથી જોઈતું.